શ્રી કૃષ્ણ સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબ માં આ વ્રત ભાદરવા માસની અજવાળી પાંચમે સ્ત્રીઓ રજો દર્શન સમયે થયેલા જાણ્યા અજાણ્યા થતા દોષના નિવારણ કરવા માટે કરે છે આ દિવસે શાસ્ત્રોમાં ઋષિ પાંચમ તરીકે પ્રખ્યાત છે સવારે અઘેડાનું દાતણ કરવું શરીરે માટી ચોળવી અને માથા મો સ્નાન કરી શિવજીની પૂજા કરવી ભોજનમાં ખાવું આ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જવાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી પ્રાચીન કાળની વાત છે વિદર્ભ દેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની અને પુત્રી સાથે રહેતા હતા પુત્ર વિદ્યા અભ્યાસમાં નિપુણ થઈ ગયો હતો અને પુત્રી નિરૂપાને પરણાવી દીધી હતી એટલે પતિ પત્ની બંને નિશ્ચિત થઈ ગયા હતા પરંતુ એકાદ વર્ષ થયું છે ત્યાં પુત્રી નિરૂપાનો પતિ મૃત્યુ પામ્યો અને વિધવા બની નિરૂપા પિયરમાં આવી યુવાન પુત્રીને અકાળે વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું પરંતુ કાળ સામે કોઈનું ચાલતું નથી

તેને સમય પસાર થતો ન હતો આથી તે બપોરના સમયે લીમડાના ઝાડ ઝાડ નીચે નીચે સૂતી સૂતી હતી હતી એક દિવસ ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું તેમાં કીડા ખદબતતા હતા આ જોઈ તેની માતા હેપતાઈ ગઈ તેણે પતિને બોલાવી આ વાત કરી બ્રાહ્મણ તો સૌપ્રથમ નિરૂપાના પવિત્ર જળથી સ્નાન કરાવવા કહ્યું પછી તેણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીના ગયા જન્મના પાપ જાણ્યા બ્રાહ્મણે પત્નીને વાત કરી કે નિર્પા ગયા જન્મે ઉચ્ચ કુળમાં જન્મી હતી છતાં તે रजસવાળાનો ધર્મ પાળતી ન હતી रजસવાળા હોય ત્યારે નિષેધ કરેલા કાર્ય પણ કરતી હતી આમ ધર્મ નહીં પાળવાનું પાપ એને ભોગવવું પડે છે અને આપણી પુત્રીએ ઋષિ પંચમની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મજાક કરતી હતી તેથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે ત્રિલોકીએ તેને સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે નિરૂપયે જે વ્રતની ગયા જન્મે મજાક કરી હતી એ જ વ્રત શુદ્ધાપૂર્વક અને અંતઃકરણથી કરવા કહ્યું પુત્રીએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો નિરૂપાએ વ્રત કેમ કરવું એ બાબત પોતાના પિતાને પૂછ્યું ત્યારે પિતાએ જવાબ આપતા કહ્યું સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે ભાદરવા સુધ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે આ દિવસે વહેલી સવારે નાહી અને ઘીનો દીવો કરવો નૈવેદમાં ફળાહાર ફળફળાદિ મૂકવા વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન કરવું આ સાત ઋષિઓમાં ભારદ્વાજ ગૌતમ કશ્યપ વિશ્વામિત્ર જમદા વિશ્વામિત્રો સમાવેશ થાય છે આ વ્રત કરનારે સામો લેવો ફળો પણ પણ લઈ લઈ શકાય અને કંદમૂળ શકાય જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે નિરૂપાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું એના બધા દોષો નાશ પામ્યા જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમ નું વ્રત શ્રદ્ધાથી કરશે તેના સર્વ દોષોનું નિવારણ થશે અને સર્વ પાપોનો ક્ષય થશે